નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 11/3/2024. ઊંઝા 1550થી 7850 રૂપિયા, બોટાદ 1010થી 1890 રૂપિયા, રાજકોટ 1450થી 2090 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 11/3/2024. ઊંઝા 4150થી 7045 રૂપિયા, બોટાદ 4210થી 5638 રૂપિયા, રાજકોટ 3772થી 5360 રૂપિયા, અમરેલી 3120થી 5220 રૂપિયા, જસદણ 4123થી 5260 રૂપિયા, મોરબી 3890થી 5290 રૂપિયા, ભાવનગર 4070થી 5430 રૂપિયા, ગોંડલ 3450થી 5160 રૂપિયા, જામનગર 3120થી 5210 રૂપિયા.